Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. આવતીકાલે રાત્રે બે એસ્ટ્રોઇડ ધરતી પાસેથી પસાર થશે. નાસાએ કહ્યું, પૃથ્વી સાથે અથડાય તેવી શક્યતા નથી. હિઝબુલ્લાના ઉપપ્રમુખે ઇઝરાયલ સાથે યુદ્ધનું એલાન કરતા કહ્યું કે હવે જવાબ કેવો આપવો તે અમે નક્કી કરીશું. લેબનોનના નાગરિકોને સલામત સ્થળે જવાની ચેતવણી આપ્યા બાદ ઇઝરાયેલે ત્રણસોથી વધુ મિસાઇલ હુમલા કર્યા. શ્રીલંકામાં પહેલીવાર ડાબેરી વલણ ધરાવતા અનુરા દિસાનાયકે રાષ્ટ્રપતિ બન્યા. યુવા મતદારોએ બાજી પલટી. ભારતના મહત્વના સમાચાર. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોવી કે ડાઉનલોડ કરવી તે પોક્સો હેઠળ ગુનો ગણાશે. લાડુ વિવાદ બાદ શુદ્ધિકરણ માટે તિરુપતિ મંદિરમાં મહાશાંતિ યજ્ઞ કરાયો. દૂધ, દહીં અને ગૌમૂત્રથી રસોડું શુદ્ધ કરાયું. મુંબઈને ટ્રાફિક મુક્ત કરવા માટે અઠ્ઠાવન હજાર કરોડનો મેગા પ્લાન, આઠ રિંગ રોડ, ફ્લાયઓવર અને સુરંગ બનાવાશે. યુપીના કાનપુરમાં ઇઝરાયેલી મશીન થેરાપીથી વૃદ્ધોને યુવાન બનાવવાના નામે લોકોના પાંત્રીસ કરોડ ઠગી પતિ પત્ની નાસી છૂટ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના એલિસ બ્રિજ વિસ્તારમાં ખ્રિસ્તી સમાજના હોલમાં હિન્દુઓનું ગેરકાયદે ધર્માંતર થતું હોવાની શંકાને પગલે ત્રણ શખ્સની અટકાયત. suratના કીમમાં રેલવે ટ્રેકની ફિશ પ્લેટ ખોલીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ રેલવે કર્મચારીએ પ્રમોશન માટે કર્યો હોવાનો ઘટસ્ફોટ. ahmedabadમાં ઇન્ડસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીની છેડતી કરનાર ઇન્ટરનેશનલ ડાયરેક્ટર મૃદંગ દવેની ધરપકડ. વડોદરાના નંદેસરીમાં ભાજપના યુવા નેતાએ કૌટુંબિક પુત્ર વધુ સાથે દુષ્કર્મ આચર્યું. ભાજપી નેતાઓ સાથેના ફોટા વાયરલ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.